છેલ્લા કેટલાક દિવસોની મેઘમહેર થઈ રહી છે. અંકલેશ્વરમાં વરસી રહેલ વરસાદના કારણે શહેર વિસ્તારમાં આવેલ એસટી ડેપોની ડીઝલ ટેન્કમાં વરસાદી પાણી ભળ્યું છે. એસટી ડેપોમાં આવેલ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના પંપ પરથી એસટી બસમાં ડીઝલ ભરવામાં આવે છે, પરંતુ વરસાદી પાણી ડીઝલ ટેન્કમાં ભળી જતા વિકટ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અંકલેશ્વર એસટી ડેપોની ચાલીસથી વધુ બસમાં આ પરિસ્થિતિના કારણે સુરતના ઓલપાડ અને ઝઘડિયા બસ ડેપોમાંથી ડીઝલ ભરાવાની નોબત આવી છે. આ અંગેની જાણ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના અધિકારીઓને થતાં દોડી આવ્યા હતા અને સમારકામની કામગીરી હાથ ધરાઈ હતી. જોકે આ સમસ્યાના કારણે એસટી બસની કોઈ ટ્રીપ રદ કરવામાં આવી નથી, જે મુસાફરો માટે રાહતના સમાચાર છે.
તારીખ પચીસ છ સત્તરના રોજ ભારે વરસાદના કારણે અંકલેશ્વર ડેપો ખાતે આવેલ આઈઓસીએલ પંપની અંડરગ્રાઉન્ડ ટાંકીના ખાડામાં પાણી ભરાઈ જતાં ટાંકી ઉચકાઈ જવા પામેલ અને ડીઝલ ભરાઈ શકે એવી પરિસ્થિતિ ન હોય, જેના કારણે અમે લોકોએ ઝઘડિયા અને ઓલપાડ ડેપો ખાતે વૈકલ્પિક વ્યવસ્થા ડીઝલ ભરાવવા માટેની કરેલ છે. અને આઈઓસીએલ ટીમને જાણ કરતાં આઈઓસીએલ ટીમ સ્થળ પર આવેલ અને ત્રીસ દિવસની અંદર પંપને બનાવી આપવાની બનાવી આપવા ખાતરી આપેલ.